મહેશ્વરી સમાજના ચાલી રહેલ પવિત્ર માઘમાસના વ્રતધારીઓ આધેલ ચોથના પવિત્ર સ્નાન કરવા લુણંગ ધામે પહોંચ્યા. મહેશ્વરી સમાજના ચાલી રહેલા પવિત્ર માઘ માસના વ્રતધારીઓએ આધેલ ચોથના પવિત્ર સ્નાન કરવા લુણી ગામે આવેલ લુણંગ ધામે આધેલ ચોથનો પવિત્ર સ્નાન કરવા બહોળી સંખ્યામાં વ્રતધારીઓ આવ્યા. માઘ માસ એ મહેશ સંપ્રદાય માટે પવિત્ર મહિનો હોય છે. આ મહિમામાં મહેશ્વરી મેઘવાળ સમાજના લોકો એક મહિના સુધી કઠોર વ્રત ધારણ કરે છે. આખો મહિનો સવારે પરોઢીએ 4 વાગે ઉઠી કડકડતી ઠંડીમાં ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો મહિનો પગમાં પગરખા નથી પહેરતા, કુટેવોથી દૂર રહે છે અને શ્રી ધણી માતંગ દેવ અને લુણંગ દેવની પૂજા અર્ચના કરીને સર્વે જીવના કલ્યાણ અર્થે પ્રાર્થના કરે છે. માઘ માસ મહિનામાં મહેશ સંપ્રદાયના અનુયાયીઓ જ્યાં પણ વસવાટ કરે છે, જેમ કે કચ્છ, હાલર, જામનગર, રાજકોટ, અમદાવાદ, મુંબઈ અને સિંધ, કરાચી, પાકિસ્તાનમાં વસવાટ કરે છે, ત્યાં તેઓ માઘ સ્નાનના વ્રત ધારણ કરે છે. ત્યારે આજ રોજ આધેલ ચોથના સ્નાન માટે લુણંગ ધામે દૂર દૂરના ગામડાઓમાં વ્રત ધારણ કરનાર વ્રતધારીઓ ત્રીજની સાંજે આવી પહોંચ્યા હતા અને મુન્દ્રા શહેરના વ્રતધારીઓ મુન્દ્રાથી લુણંગ ધામ સુધી પગપાળા ચાલી સ્નાન કરવા આવ્યા હતા. આ પ્રસંગે ત્રીજની રાત્રે સમૂહ પ્રસાદ સ્વર્ગસ્થ કાનજીભાઈ અબચુંગ પરિવાર હસ્તે તેમના સુપુત્ર એડવોકેટ જીતુભાઈ અને શ્રી હરિભાઈ ઝોલા અને કાંતાબેન મુન્દ્રા અને ચોથના સવારે ચા નાસ્તો અખિલ કચ્છ ગણેશ સેવક ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવેલ હતું અને ચોથના બપોરે સમૂહ પ્રસાદના દાતા લુણંગ છાયા ગ્રુપ હસ્તે લાલજીભાઈ દનિયા અને લક્ષ્મણ માતંગ દ્વારા રાખવામાં આવ્યું હતું. આ ચોથના માઘ સ્નાન નિમિત્તે સમગ્ર સંચાલન ટ્રસ્ટના પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, મહામંત્રી ડોક્ટર લાલજીભાઈ ફફલ, ખજાનચી ખેતસીભાઈ નિંજાર તથા ટ્રસ્ટની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી. ત્રીજની રાત્રે ધર્મગુરુઓ દ્વારા જ્ઞાન કંથન કરવામાં આવ્યું હતું.
બધાય મારા ધર્મપ્રેમી ભાઈ બહેનોને મારા ધર્માચાર. અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ મધ્યે આજે સમગ્ર કચ્છભરમાંથી અને ભારત વર્ષમાં મહેશ સંપ્રદાયને માનતા સર્વે જે પણ વ્રતધારી ભાઈ બહેનોને હું અત્રેથી શુભેચ્છા પાઠવું છું. આ પવિત્ર માઘ માસના નિમિત્તે સૌ મહેશ સંપ્રદાયના ધર્મગુરુઓ અને જે પણ વ્રતધારી ભાઈઓએ બહુ તપસ્યા કરી અને આ મહિનાનો એક મહત્ત્વ દર વર્ષે જ્યારે 15મું માઘ જ્યારે નાહવામાં આવે છે ત્યારે અહીં એનો મહિમા આખું અલગ હોય છે. તો આજે સમગ્ર ભારત વર્ષમાં જેટલાય પણ માઘ સ્નાની વ્રત ભાઈઓ અહીંયા બહોળી સંખ્યામાં પધારી અને સેવા અર્ચના કરશે, દાદા લુણંગના આશીર્વાદ લેશે. મહેશ્વરી સમાજમાં એક આ માઘ સ્નાનનું મહત્ત્વ બહુ ધાર્મિક જે પણ જ્ઞાની મહાપુરુષો છે, આજે રાત્રે જ્ઞાનકથનથી એ સમજાવે છે. એ તો હું સૌ ભાઈઓને અત્રેથી હું આપના માધ્યમથી સંદેશ આપવા માગું છું કે આખી રાત આપ સૌ જ્ઞાનકથન આપના જીવનમાં ઉતારો અને અવશ્ય તમારા જીવનમાં પરિવર્તન આવે એવી શુભેચ્છા સાથે આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા.
ધર્માચાર કચ્છ કેર ન્યૂઝના દર્શકોને આજે બારમતી ધર્મપંથ સંપ્રદાયનો આ પવિત્ર માઘ માસ નિમિત્તે આપ સૌને પરમ પૂજ્ય ધણી માતંગદેવ આશીર્વાદ આપે. આજે લુણંગધામ લુણી મુકામે માઘ સ્નાનનો અડધો વ્રત પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે આધેલ ત્રીજ અને ચોથનો ઉત્સવ દર વર્ષે ઉજવાતો હોય છે. સમગ્ર કચ્છ અને કચ્છ બહારથી માઘ સ્નાની વ્રતધારીઓ આ ધામ ઉપર પધાર્યા છે. શ્રી અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ વતી એ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે રાત્રે ધાર્મિક જ્ઞાન અને ધાર્મિક ચર્ચાથી શરૂ થઈને આવતીકાલે એમનો અડધો વ્રત પૂર્ણ થશે. ચોથનું સ્નાન છે આ પરમ પૂજ્ય લુણંગદેવના સ્થાને કરવો એવી એક પરંપરા છે અને આજના દિવસે તેઓ સૌ અહીં પધાર્યા છે. અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ અને પરમ પૂજ્ય લુણંગદેવના તમામ સેવકોએ આ સમગ્ર ધામની સુવિધા અને વ્યવસ્થા જાળવે છે. સમગ્ર કચ્છ અને કચ્છ બહારથી આવતા તમામ જે દર્શનાર્થીઓ હોય, અહીંયા આ માઘ સ્નાન વ્રતધારીઓ હોય, એમના મુખી હોય, એમની સાથે સેવાધારીઓ હોય અને ધર્મગુરુશ્રીઓ હોય, તમામ છે અલગ અલગ જગ્યાએથી અહીંયા પધારી રહ્યા છે ને આપ સૌ જોઈ રહ્યા છો કે આજે સમગ્ર કચ્છ ભરમાંથી માનવ મહેરામણ છે આ ધામે ઉમટી રહ્યો છે અને ધર્મની જાગૃતિ માટે અને પોતાના કલ્યાણ માટે દરેક જે વ્રતધારી છે પોતાના જીવનની અંદર આ મહિનામાં કઠોર સાધના કરે છે અને એ એવા જે માનવ જીવનનું કલ્યાણ થાય, એની સાથે સાથે કુટુંબ, સમાજ અને દેશની અંદર રહીને નીતિ નિયમ પાળે, એ પોતાના જીવનમાં ઉતારે, એ માટે છે આ કઠોર સાધનાનો મહિનો છે. દરેક ધર્મની અંદર અલગ અલગ મહિનો હોય છે, એ મહિનો પવિત્ર હોય છે ને એ મહિના દરમિયાન છે દરેક ધર્મના રીતિ રિવાજ મુજબ પાળતા હોય છે. એ રીતે મહેશ્વરી સમાજમાં બારમતી ધર્મ સંપ્રદાયની અંદર આ માસ માઘ માસ છે, પવિત્ર મહિનો છે. આ પવિત્ર મહિનાની ઉજવણી જ્યારે એમની પૂર્ણાહુતિ થશે ત્યારે આ ધર્મના સ્થાપક પરમ પૂજ્ય ધણી માતંગદેવની પણ જન્મ જયંતિ હોય છે. આમ બેવડો ઉત્સવ હોય છે અને આપ સૌને અગાઉથી જ પરમ પૂજ્ય ધણી માતંગદેવ જન્મ જયંતિના અભિનંદન છે અને શુભેચ્છાઓ છે. આભાર.